નમસ્કાર, the Aaradhana બચત સહકારી મંડળી લિમિટેડમાં આપનું સ્વાગત છે. હું પ્રવીણ વાઘેલા આજે તમને માસિક થાપણ બચત યોજના વિશેની ટૂંકમાં માહિતી આપીશ. માસિક થાપણ બચત યોજનામાં તમે દર મહિને 500થી લઈને 20,000 સુધીનો હપ્તો રાખી શકો છો. આ યોજનામાં 6 વર્ષથી લઈને 24 વર્ષ સુધીના હપ્તા તમે ભરી શકો છો. માસિક થાપણ બચત યોજનામાં 6 ટકાથી લઈને 16% સુધીનું વ્યાજ તમને મળવાપાત્ર છે. માસિક થાપણ બચત યોજનામાં તમને કુદરતી વીમો અને એક્સિડન્ટ વીમો પણ મળવાપાત્ર છે. આ યોજનામાં વધારાનો લાભ એવો છે કે 12 મહિના પછી ગમે ત્યારે તમારું અવસાન થાય છે અને જો તમે ભરેલી રકમ અથવા તો વીમો લેતા નથી, તો પાકતી મુદતે તમારા વારસદારને પૂરેપૂરી વ્યાજ સાથે પાકતી રકમ મળવાપાત્ર છે. માસિક થાપણ બચત યોજનામાં વધારાનો લાભ એ છે કે તમારા 6 હપ્તા પૂરા થાય ત્યારે તમને સોના ચાંદીની ગિફ્ટમાંથી કોઈ પણ એક ગિફ્ટ મળવાપાત્ર છે, જે આ ગિફ્ટ તમને ફરજિયાત મળશે અને વિનામૂલ્યે મળશે. આ યોજનામાં તમને લોન પણ મળવાપાત્ર છે. તમે દર મહિને હપ્તા ભરો છો, તમારા 12 હપ્તા થઈ જાય છે. 12 હપ્તા પછી તમને દર વર્ષે લોન મળવાપાત્ર છે. પ્રથમ લોન 15,000ની મળે છે, 15,000 પછી 25,000ની મળે છે, 25,000 પછી 35,000ની મળે છે. આ રીતે દર વર્ષે લોન વધતી જશે. તમારું ક્રેડિટ સારી હશે તો તમને વધારે લોન પણ મળવાપાત્ર છે. મેં તમને માસિક થાપણ બચત યોજનાની ટૂંકમાં માહિતી આપી. જો તમને આ યોજનાની વધારે માહિતી જોઈતી હોય તો તમે મને કોમેન્ટમાં કહી શકો છો. તો આનો સંપૂર્ણ વિડીયો હું તમને યુટ્યુબમાં મૂકી દઈશ, જેથી તમને આના વિશેની વધારે માહિતી મળતી રહે. ધન્યવાદ.